જય સતીમાં, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો મમ્મી અને બેન ઘરે નથી, અમે પપ્પાને બંને એકલા છીએ, એટલે બધું કામ કરવાનું બાકી છે. પછી પપ્પાને ચા અને ભાખરી બનાવી આપીએ. એન્ડ આપણે જવાનું છે બહાર. બહાર કઈ જવાનું છે એ જોવા માટે લાસ્ટ સુધી બનાવી રહેજો.
માટે આવી ગયા હતા આપણે હોસ્પિટલ. મળીએ બાને જઈને.
કાકાના ઘરે મહેંદી મૂકવા મળશે ને આપણો ડેમમાં જઈને પધરાઈ આવવાના છે, એટલે આવી જજો ડેમમાં પધરાવા ઓલે કાલે. આજે હું કહી જાય ને બસ કાલે પધરાઈ દેવાની એટલે ફરીથી. અને એક વસ્તુ કહું, એક વસ્તુ બતાવું. માબુની મસ્ત પોપટ પાડ્યો. અડધો તો હું પડી નાઈ, બીજો પોપટ ઓને પાડ્યો. વાહ,
અરે બાબા!
ફિર વાલા અને પણ મહેંદી લગાઈ દે છે ને, કોઈ ખબર નહીં પડે કોને મારે. અરે લગન છે અત્યારે ડાન્સ શૂટ કરશે. મને આવડશે કાલે? ઓકે, કાલે જોજો આવો ડાન્સ કરે છે કે નહીં કરતો. ના કરે તો કેટલા કેટલા હાલવાના એ તો હું કહી દે. પૈસા કેટલા આપવાના? સો કે બસ પચાસ? પાંચ પાંચ રૂપિયા આપી દો ગાઈસ. હું કઈ દઈશ યાર. હું કેવી
અરે સ્કીપ હેડ.
કટ. ડરો બોટલ કા ડરો. કાકા, હાલો. મંદિરે મસ્ત શાંતિથી વિડીયો એડિટિંગ કરીએ છીએ, કારણ કે ગામમાં નેટવર્ક નથી આવતું એટલે વિડીયો લેટ આવશે. માને ઘેર ગુરુ સાગર, જય કપીશ બિત લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામ, પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગી, કંચન વરન. ભાઈ, આગળ રસ્તો એવો હતો ને એટલે હનુમાન ચાલીસા બોલવી પડે ને કોક કોક વળગીને આપણા ઘેર આવી જાય, લગન સુધરી જાય. ની નમુ.
અહીંયા બધાની બેઠક જામેશ, પછી ગરબા કરવાની વાત ચાલુ છે, પછી ગરબા કરીએ. આપણે આવી ગયા બાન હોસ્પિટલ મળવા માટે. મળીએ કાલે નવા વ્લોગ સાથે. નેટવર્ક ઇશ્યુના કારણે વ્લોગ લેટ આવે તો સોરી એના માટે. જય સદીમાં, જય ગોગા મહારાજ, બાય.